Amreli જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આવનારી લોકસભાની ચૂંટણીના અનુસંધાને amreli જિલ્લા કોંગ્રેસ અગ્રણીઓની ઉપસ્થિતિમાં અગત્યની મીટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આગામી લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે દરેક પક્ષો પોતાનું જોર લગાવી રહ્યા છે અને મિટિંગો કરી જીતવાની રણનીતિ તૈયાર કરી રહ્યા છે. ત્યારે amreli જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા amreli જિલ્લાના કોંગ્રેસ અગ્રણીઓની એક અગત્યની મિટિંગ શહેરના જૂના માર્કેટિંગ યાર્ડમાં આવેલા amreli જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આયોજિત થઈ. મિટિંગમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અગ્રણી શ્રીમતી ચંદ્રિકાબેન ચુડાસમાની વિ- વિશેષ ઉપસ્થિતિ રહી. ઉપરાંત મિટિંગમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત, પૂર્વ નેતા વિપક્ષ પરેશભાઈ ધાનાણી, પૂર્વ ધારાસભ્ય વીરજીભાઈ ઠુમ્મર, પૂર્વ ધારાસભ્ય ઠાકરશીભાઈ મેતલિયા સહિત જિલ્લાના કોંગ્રેસ અગ્રણીઓ ઉપસ્થિત રહેલા હતા. ઉપરાંત મિટિંગમાં પૂર્વ ધારાસભ્યો, પ્રદેશ સમિતિના હોદ્દેદારો, amreli જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, તાલુકા શહેર સમિતિના હોદ્દેદારો, ચૂંટાયેલા કે ચૂંટણી લડેલા જિલ્લા પંચાયતના ઉમેદવારો, તાલુકા પંચાયતના ઉમેદવારો, નગરપાલિકાના ઉમેદવારો તથા યુવક કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, એન એનએસયુઆઈ અને ઓબીસી સેલ, કિસાન સેલ, સેવાદળ, એસસી સેલ, શિક્ષક સેલ, લઘુમતી સેલ સહિતના તમામ સેલ અને ફ્રન્ટના આગેવાનો અને જિલ્લાના તમામ કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા.
બેઠેલા લોકો હવે અમારું સાંભળતા નથી. તારા નામે અમે સરકાર બનાવી, પણ આજ મંદી, મોંઘવારી અને બેરોજગારી ભરડો લઈ ગઈ છે. અત્યાચાર અને ભ્રષ્ટાચારના દલદલમાં મારો ગામ, મારું ગુજરાત, મારો દેશ, એનો સામાન્ય માણસ એ દલદલમાં ખૂપી રહ્યો છે. ત્યારે પ્રભુ, હવે અમારે તને ફરિયાદ કરવી છે. તારા નામે ચૂંટાયેલા લોકો અમારું સાંભળતા નથી ને, એટલે તારા દરબારમાં હે અયોધ્યા નરેશ, બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે મારી રાજની, મારા દેશની પ્રજાને આ મોંઘવારીમાંથી મુક્તિ અપાય. હે પ્રભુ, સરકાર તો ગેસનો બાટલો ચારસો માં મળતો તો એના બારસે કર્યા. હવે પ્રભુ તું જ ફરી પાછો એ ગેસનો બાટલો અમારી ઘરે પાંચસો માં આવે ને એવું ક્યાંક કર.
આપણા દક્ષિણ ગુજરાતમાં આવી રહ્યા છે, એના અનુસંધાને મિટિંગ બોલાવેલી છે. ભારતીય જનતા પાર્ટીને મનમાં એક મોટો ફાંકો છે કે છવ્વીસે છવ્વીસ બેઠક અમે પાંચ લાખથી જીતવાના છે. ત્યારે બેનને પણ હું એ કહેવા માંગુ છું કે આપ અને કોંગ્રેસનું જોડાણ થયું છે ત્યારે ચિત્રો પક્ષો પલટી રહ્યા છે. જિલ્લા કોંગ્રેસ સમિતિના મહિલા સમિતિના પ્રમુખ મીનાબેન આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે.
ત્યારે પ્રશ્નો પલટી રહ્યા છે. હું પણ bhavnagar જિલ્લાનો પ્રભારી છું. બેન, તમારે તો સારું છે, પણ આપને સીટ ફાળવ્યા પછી bhavnagar ત્રણ ચાર દિવસ જે હું ગાળો ખાઉં છું, માંડ સહન થાય એવું ગાળો ખાતું, છતાં પણ આપને એ સીટ ગઈ છે. હું મિટિંગ બોલાવવાનું કહું છું, લોકોનો રોષ છે, કારણ કે કોંગ્રેસની સામે બીજા પક્ષને ટિકિટ આપવાની આવે એટલે લોકોમાં રોષ પણ ઊભો થાય છે. ત્યારે આજે ચંદ્રિકાબેન તમે અહીંયા આવ્યા છો, એટલું જરૂરથી કહીશ કે amreli બેઠક એક મહત્વની બેઠક છે. ડોક્ટર જીવરાજ મહેતાના આ સપનાનો જિલ્લો છે. રાજ્યના મુખ્ય પ્રથમ મુખ્યમંત્રી આપનારો આ જિલ્લો છે. ભારતીય જનતા પાર્ટીને પણ ચિંતા છે. ભેંસ ભાગોળે છાન ચાગોળે ઘરમાં ધમાધમ બોલી ગઈ છે. બે વખતે મીટિંગ હતી, મેં ભાષણો કર્યા ત્યારે સાંસદ ઉખડી પડ્યા હતા, ગઈકાલના બોલતા બંધ થઈ ગયા છે, લગભગ જઈ રહ્યા છે. માત્ર ત્રણ ટિકિટો ફાઇનલ ભારતીય જનતા પાર્ટીની છે.
કોંગ્રેસ પરિવાર મારફત વિસ્તૃત કારોબારીની અંદર ન્યાય યાત્રા લઈને રાહુલજી જ્યારે દેશની અંદર બધે જ જતા હોય ત્યારે ગુજરાતમાં આવનાર દિવસોમાં આવવાના છે, એના ભાગરૂપે કારોબારી બોલાવીશ. જિલ્લાભરમાંથી કાર્યકર્તાઓ ન્યાય યાત્રામાં દક્ષિણ ગુજરાતમાં જોડાય એના માટેના આયોજનની એક આ કારોબારી છે. સાથે સાથે દેશની અંદર અરાજકતાનો જે માહોલ છે એમાં ત્રણ ઠરાવ અમે કારોબારીની અંદર સરકારને નિંદા કરતા પાસ કરવામાં આવ્યા. ઠરાવ નંબર એક, આ દેશના વડાપ્રધાન ખેડૂત વિરોધી હોય એવું આખું માહોલ ભૂતકાળમાં પણ એને બતાવ્યો. એક વર્ષ સુધી ત્રણ કાળા કાયદા ખેંચવા માટે આખા દેશના ખેડૂતોએ આંદોલન કર્યું, સાતસો ખેડૂતોએ જીવ ગુમાવ્યા. એક વર્ષે એને કાળા કાયદા પરત ખેંચ્યા. આજે હરિયાણા, પંજાબ બધા જ ખેડૂતો એના ભાવ માટેના આંદોલનો કરી રહ્યા હોય અને સરકારના પેટનું પાણી પણ ન હલે અને ખેડૂતોએ ફાયરિંગમાં જીવ ગુમાવ્યા ત્યારે એને શ્રદ્ધાંજલિ આપી. બીજા મુદ્દામાં લોકતંત્ર ટકાવવા માટે, લોકતંત્ર બચાવવા માટે કોંગ્રેસ જે પ્રયત્નો કરી રહી છે, ખુલ્લેઆમ લોકતંત્રનું ગળું મરડવાનો પ્રયત્ન ચંડીગઢની ઇલેક્શનમાં થયો.